તો Kutch જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા છે. Gandhidham Railway Station બેટમાં ફેરવાઈ ગયું છે. પાર્કિંગમાં પડેલા વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને પાણી ભરાતા મુસાફરો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. મુસાફરો પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો ત્યાં રેલવે સ્ટેશન વિસ્તારના છે.
ગાંધીધામનું રેલવે સ્ટેશન જાણે બેટમાં ફેરવાઈ ગયું એવી સ્થિતિ સર્જાઈ છે. આપ જોઈ શકો છો જે રેલવે સ્ટેશનની આગળના ભાગમાં પાર્કિંગની જગ્યા છે, પાર્કિંગની જગ્યા ઉપર જે વાહનો પડ્યા હતા એ વાહનોની શું સ્થિતિ સર્જાઈ છે. તમામ વાહનો, મોટા ભાગના વાહનો રહ્યા એ પડી ગયા છે પાણીમાં, જાણે કે ગરકાવ થઈ ગયા હોય એવી સ્થિતિ સર્જાઈ છે. મોટા ભાગના વાહનો છે એ પાણીમાં ડૂબી ગયા છે. લોકો પોતાના વાહનો મૂકીને મુસાફરો ગયા છે, જે મુસાફરો પાછા આવશે અથવા તો મુસાફરોને મૂકવા આવેલા, જે પેસેન્જરને મૂકવા આવેલા લોકો હતા એમના વાહનોની સ્થિતિ ખરાબ છે. એક તો રેલવે સ્ટેશન ઉપર આવવું જ મુશ્કેલ છે, એમાં પણ આ જે વાહનો પડ્યા છે, વાહનો ડૂબી ગયા છે, વાહનોની સ્થિતિ ખરાબ છે, તેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રેલવે પ્રશાસન દ્વારા આ અંગે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તેવું પણ લોકો દ્વારા માંગ થઈ રહી છે અને આક્રોશ વ્યક્ત થઈ રહ્યો છે. Nidresh Raval, Zee media, Gandhidham.